નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. દોસ્તો, આ વિડીયોની અંદર આપણે જે નવી સ્વ અધ્યયન પોથી 2025-26ની આવી છે, તે નવી સ્વ અધ્યયન પોથીની અંદર ભાગ 3 જે છે એમાં ગુજરાતી વિષયનો જે પાઠ નંબર 10 આપણને આપેલો છે દુનિયા અમારી, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેક ભાગના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. અને મજેદાર વાત એ છે કે હવે તમે આ પીડીએફ તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેનો નંબર છે 7046222254. તો જરૂરથી આજે જોઈન્ટ થઈ જજો. અને મિત્રો, બીજી મહત્ત્વની વાત એ કે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક મિત્રો તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ 8 વિષય ગુજરાતી પાઠ નંબર 10 દુનિયા અમારી સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, શબ્દની પાછળ રવ આવતો હોય તેવા અન્ય શબ્દો બનાવો. તો પગરવ, કલરવ, મધુરવ, નીરવ, પંખરવ, ઘંટરવ, મહોરવ, ઝંકારવ, ગુંજરવ, શંખરવ અને ગૌરવ. મિત્રો, ધોરણ 3થી 10ની કોઈ પણ પ્રકારની પીડીએફ તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની કલરફુલ પીડીએફ મેળવવા માટે વોટ્સઅપ પર મેળવવા માટે સંપર્ક કરી શકો છો 7046222254 નંબર ઉપર. અને બીજું કે એપ્લિકેશન પર જો તમારે પીડીએફ જોઈતી હોય તો આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો ઓશન કોચિંગ ક્લાસીસ. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, સુસંગત ચિત્રોની યોગ્ય જોડી બનાવો. ચાલો તો રણઝણવું તો જવાબ આવશે નુપુર, મધમધવું તો ફૂલ, ખળભળવું તો પાણીનો પ્રવાહ, ટમટમવું તો તારા અને ઘસમસવું તો ભૂકંપ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 13, ઉદાહરણ પ્રમાણે મૂળાક્ષરોના અંક પ્રમાણે શબ્દો બનાવો. ચાલો તો અહીંયા ઉદાહરણ આપણને આપ્યું છે એ પ્રમાણે આપણે જોઈએ તો એકમમાં 10માં આવતા 10 શબ્દોની આવી રીતે અંક પ્રમાણે શબ્દો બનાવો. તો જો અંક 14, 40, 39 અને 41, એમાં 14મો અક્ષર ક, 40મો લ, 39મો ર અને 41મો વ. ચાલો તો અહીંયા જે આપણો શબ્દ બનશે ને એ બનશે કલરવ. અહીંયા માતા લખેલું છે પણ અહીંયા આવી જશે કલરવ. બીજું અંક 33મો છે પ, 17મો છે ગ, 39મો છે ર અને 41મો છે વ, એટલે અહીંયા જવાબ આવશે આપણો પગરવ. ત્યાર પછી છે 14મો અક્ષર ક, ત્યાર પછી 40મો લ, 35મો બ અને 40મો લ એટલે કે કલબલ. ત્યાર પછી છે અંક 32મો છે તે ન, બીજો અંક છે આ અને 29મો છે થ એટલે કે નાથ. ત્યાર પછી પાંચમો અંક 39મો છે ર, બીજો અંક છે આ, 16મો અંક છે ખ, 38મો અંક સોરી 25મો અંક છે ડ, 38મો અંક છે ય અને બીજો અંક છે આ. તો અહીંયા જવાબ આપણો શબ્દ આવશે રખડિયા, બરાબર, રાખડિયા. અહીંયા જવાબ આવશે આપણો રાખડિયા. ચાલો, ત્યાર પછી છે 36મો અંક છે ભ, બીજો અંક, બીજા અંક જે છે એનો અક્ષર છે આ, 28મો અક્ષર છે ત, તો અહીંયા જવાબ આવશે ભાત. ત્યાર પછી છે સાતમો, 44મો અક્ષર છે સ, 39મો છે ર, 45મો છે હ, 30મો છે દ, તો અહીંયા જવાબ આવશે સરહદ. 39મો અક્ષર ર, 27મો, આઠમો જોઈએ, 27મો છે અણ, 23મો છે જ, 27મો અક્ષર છે અણ એટલે રણઝણ. ત્યાર પછી નવમામાં જુઓ તો 39મો અક્ષર ર, બીજો અક્ષર છે આ, 28મો છે ત, તો રાત. અને ત્યાર પછી 44મો સ, 37મો મ અને બીજો અક્ષર આ એટલે જવાબ આવશે સમા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, આપેલ શબ્દ પરથી વાક્ય બનાવો. પોપચું, તો આંખનું પોપચું પલકારા મારીને આંખને ભીની રાખે છે અને ધૂળથી બચાવે છે. સુગંધ, તો બાગમાં ફૂલોની મીઠી સુગંધ ફેલાઈ રહી હતી. સંદેશો, તો મને મિત્રના જન્મદિવસનો સંદેશો ફોન પર મળ્યો. વૈભવ, રાજમહેલનું વૈભવ જોઈને બધા આશ્ચર્યચકિત થઈ ગયા. અનુભવ, અનુભવી વ્યક્તિના માર્ગદર્શનથી કામ સરળ બન્યું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, આપેલા ચિત્રનું વર્ણન નીચે આપેલી ક્રિયાઓને આધારે કરો. તો વાંચવું, દોડવું, જોવું, ઉડાડવું, રમાડવું, ખવડાવવું, તોડવું. ચાલો, પણ અહીંયા ચિત્ર નથી આપ્યું, પણ ચિત્ર વગર આપણે અહીંયા જે આપેલા છે, બરાબર, એના આધારે અહીંયા પેરેગ્રાફ લખી નાખ્યો. જુઓ, એક સુંદર સવારે એક નાની છોકરી ઝાડ નીચે શાંતિથી વાંચી રહી હતી. થોડે દૂર એક છોકરો પતંગ ઉડાડવા માટે દોડી રહ્યો હતો. એક વૃદ્ધ દાદા પક્ષીઓને ખવડાવી રહ્યા હતા. બીજી બાજુ એક યુવાન તેના કૂતરાને દડો ફેંકીને રમાડી રહ્યો હતો. દૂર એક બાળક રમકડાની ગાડી ચલાવી રહ્યું હતું અને એક માળી છોડના પાંદડા તોડી રહ્યો હતો. આ દ્રશ્ય એક પ્રવાસી ધ્યાનપૂર્વક જોઈ રહ્યો હતો અને કુદરતની સુંદરતાનો આનંદ માણી રહ્યો હતો. મિત્રો, ધોરણ 3થી 10ની જે નવી સ્વાધ્યાયન પોથી આવી છે તે નવી સ્વાધ્યાયન પોથીના કોઈ પણ પાઠના અને કોઈ પણ ભાગના અને કોઈ પણ વિષયના સ્વાધ્યાયન પોથીના સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો એ તમને વોટ્સઅપ પર મળી જવાની છે. વોટ્સઅપ પર તમે પીડીએફ મેળવવા માટે સંપર્ક કરી શકો છો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. આ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો જરૂરથી એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, ઉદાહરણ પ્રમાણે પ્રાસવાળા શબ્દ પરથી કાવ્ય પંક્તિ રચો. ચાલો, પહેલું છે ગગન અને અગન, તો અહીંયા વાક્ય બનશે વાદળોથી ઘેરાયું ગગન, હૈયામાં પ્રગટી વિરહની અગન. નેહ અને મેહ, તો નયણમાં છલકે નેહની ધાર, મેઘલી રાતે ઝરે મેહ પ્યાર. પલકારે ને ધબકારે, તો આંખડીના એક પલકારે દિલનો ચૂકે છે ધબકાર. જંગલ અને મંગલ, ઘેરાયું છે ગાઢ જંગલ, વાતાવરણ બન્યું મંગલ. આજ અને સાંજ, શું થશે એની કોને છે આજ, સૂરજ ઢળશે ને પડશે સાંજ.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, આપેલું કાવ્ય ધ્યાનથી વાંચો અને તેમાંથી પ્રશ્ન બનાવો. તો જો, કબૂતરનું ઘૂઘું, કોયલનું કૂજે કૂકુ ને ભમરાનું ગુંજે ગુગુ, કબૂતરોનું ઘૂઘું. કલા ઉંદર ચૂંચું ને છછુંદરોનું છૂંછું, કુંજનમાસી કક્કાવારી છું, કબૂતરોનું ઘૂઘું. ઘુવડ સમા ઘૂઘવાટા કરતો માનવ ઘુરકે હું હું, કબૂતરોનું ઘૂઘું. લખપતિઓના લાખ નફામાં સાચું ખોટું કળવું શું? ટંક ટંકની રોટી માટે રંગજનોને રડવું શું? હરી ભજે છે હાલો પેલા પીડિતોને પ્રભુતું પ્રભુતું, કબૂતરોનું ઘૂઘું. મીન પિયાસીએ આ સરસ મજાનો જે પંક્તિ છે તે લખેલી છે. એના ઉપરથી આપણે 5 પ્રશ્નો બનાવવાના છે. તો પહેલો સવાલ, કાવ્યમાં કયા કયા પક્ષીઓ અને પ્રાણીઓના અવાજનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? બીજું, કુજનમાસી કક્કાવારી છું પંક્તિ દ્વારા કવિ શું સૂચવવા માંગે છે? ત્રીજું, માનવના ઘૂઘવાટાને કોની સાથે સરખાવવામાં આવ્યા છે? ચોથું, માનવના ઘૂઘવાટાને કોની સાથે સરખાવવામાં આવ્યો છે? અને પાંચમું, કાવ્યમાં પ્રભુ કોને સંબોધીને કહેવામાં આવ્યું છે અને શા માટે? ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો. પહેલું, શું તમે ક્યારેય કોઈ એવી વ્યક્તિને મળ્યા છો જેમને કોઈ શારીરિક મુશ્કેલી હોય પણ તેઓ કોઈ કામ ખૂબ સારી રીતે કરતી હોય? તો જવાબ, હું એવી વ્યક્તિને મળ્યો છું કે જેને પગમાં ખામી હતી છતાં તે કમ્પ્યુટર ચલાવવાનું ખૂબ જ સારી રીતે જાણતા હતા. તેઓ ટાઈપિંગ, ડિઝાઇનિંગ અને ઓનલાઈન શિક્ષણ પૂરું પાડી શકતા હતા. તેમના આત્મવિશ્વાસ અને પ્રયત્નશીલ સ્વભાવથી ઘણું શીખવા મળ્યું. દરેક વ્યક્તિમાં કોઈ ખાસ આવડત કે શક્તિ હોય છે. શું આ શક્તિઓ તેમની શારીરિક ક્ષમતાઓ પર આધાર રાખે છે? તો જવાબ આવશે કે હા, દરેક વ્યક્તિમાં ખાસ આવડત કે શક્તિ હોય છે જે શારીરિક ક્ષમતાઓ પર હંમેશા આધાર રાખતી નથી. કેટલીક શક્તિઓ જેમ કે દોડવું શારીરિક છે, જેમ કે જ્યારે અન્ય કેટલીક લેખન કરવું તો એ માનસિક હોય છે. દિવ્યાંગ વ્યક્તિઓ પણ અદ્ભુત સિદ્ધિઓ મેળવી શકે છે, જે દર્શાવે છે કે શક્તિઓ માત્ર શારીરિક મર્યાદાઓથી બંધાયેલી નથી. ત્રીજું, શારીરિક ખોડ ધરાવતી વ્યક્તિ કોઈ સમસ્યાનો નવો ઉકેલ લાવી શકે છે, કેવી રીતે? તો જવાબ આવશે કે હા, ખોડ ધરાવતી વ્યક્તિએ પોતાના અનુભવ પરથી નવી રીત શોધી શકે છે. જેમ કે જો કોઈને સાંભળવાની શક્તિ ન હોય તો તે સંકેતો દ્વારા સંદેશો આપી શકે છે અથવા તો સ્માર્ટ ટેકનોલોજીથી કામ સરળ બનાવી શકે છે. તેમની જુદી રીતે ચિંતન કરવાની પદ્ધતિ નવી દ્રષ્ટિ આપે છે. ચોથું, તમારી પાસે કોઈ એક ઇન્દ્રિય ન હોય તો તમે તમારી બીજી ઇન્દ્રિયોનો ઉપયોગ કેવી રીતે કરશો? ઉત્તર, હું બાકીની ઇન્દ્રિયોનો વધુ સારી રીતે ઉપયોગ કરીશ. સાંભળવાની શક્તિથી આજુબાજુના અવાજો ઓળખીશ, સ્પર્શથી વસ્તુઓની આકાર રૂપ ઓળખીશ, સુગંધ અને સ્વાદથી વાતાવરણ અને ખોરાકનો અંદાજ લગાવીશ. આમ બાકી ઇન્દ્રિયોના ઉપયોગ દ્વારા જીવન સરળ બનાવીશ. પાંચમું, કોઈની શારીરિક મર્યાદાઓ તેની કલ્પના શક્તિ કે બુદ્ધિને અસર કરે છે, શા માટે?
શા માટે કે શા માટે નહીં? તો ના, શારીરિક મર્યાદાઓ કલ્પના શક્તિ કે બુદ્ધિને સીધી અસર કરતી નથી. કલ્પના અને બુદ્ધિ મગજની પ્રક્રિયાઓ છે, જ્યારે શારીરિક ક્ષમતાઓ શરીર સાથે સંકળાયેલી છે. એક ઇન્દ્રિયના અભાવે અન્ય ઇન્દ્રિયો વધુ સજાગ બનતી હોય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, શબ્દને યોગ્ય વિશેષણ અને વિશેષણને યોગ્ય શબ્દ આપો. ચીસ, તો એના માટે વિશેષણ આવશે ભયાનક. ઠંડી માટે વિશેષણ છે તીવ્ર. રંગીલી માટે આપણો શબ્દ આવશે ચુંદડી. વાઘ માટે વિશેષણ છે ભયંકર. ગુલાબ માટે વિશેષણ છે સુગંધિત. અમિયલ માટેનો શબ્દ છે ફળ. રૂપાળા માટે શબ્દ છે છોકરા. સીમ માટેનું વિશેષણ છે વિશાળ. મધુર માટે જે વિશેષણ છે તેના માટે શબ્દ આવશે બોલ અને વિશાળ માટે આવશે મહેલ. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે માત્ર ને માત્ર Ocean Coaching Classes પરથી. કોઈ પણ પ્રકારની સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાયના સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ તમારે જોઈતી હોય તો એ તમને મળી જશે Ocean Coaching Classes પર. વોટ્સઅપ પર પણ તમે પીડીએફ અને પીપીટી મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે સંપર્ક કરો 7046222254 નંબર પર. એપ્લિકેશન પર પણ પીડીએફ ઉપલબ્ધ છે, તો જરૂરથી આપણી application Ocean Coaching Classes download કરી લેજો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10, કૌંસમાં આપેલા શબ્દ વડે ઉખાણાના યોગ્ય જવાબ આપો. પેલું, રંગબેરંગી દુનિયા દેખાડું, નાની હોવા છતાં ઘણું બતાવું, તો આંખ. ફૂલની પાંદડી જેવો હું નરમ, પથ્થર જેવો હોઉં છું કઠણ, તો સ્પર્શ. જીભ પર બેસીને સ્વાદ જણાવું, ભાવતી વસ્તુ તમને ખવડાવું, તો સ્વાદ. પંખીઓનો કલરવ સાંભળું, ગાડીનો હોર્ન પણ પારખું, તો કાન. મારે નથી હોતા પગ કે હાથ, તો પણ લઉં છું હું શ્વાસ, તો જવાબ આવશે નાક. મિત્રો, અહીંયા આપણે આ ધોરણ 8ની જે સ્વ અધ્યયન પોથી છે તેનો આ જે પાઠ નંબર 10 છે તે પૂર્ણ કરીએ છીએ. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.